ગીર સોમનાથના નવાબંદરમાં જમ્મુ કાશ્મીરના ત્રણ શખ્સોનો મામલો. જમ્મુ કાશ્મીરના ત્રણ શખ્સો ચંદો ઉધરાવવા આવેલ હતા. દીવ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નવાબંદરની મરીન પોલીસને આ બાબતની જાણ કરવામાં આવી. ત્યારબાદ આ જમ્મુ કાશ્મીરના ત્રણ શખ્સોને પૂછપરછ માટે નવાબંદરથી ઝડપી ને પોલીસ સ્ટેશને પૂછપરછ કરવામાં આવી રહી છે. પ્રથમ આ જમ્મુ કાશ્મીરના ત્રણેય શખ્સો દીવ આવ્યા હતા. દીવથી નવાબંદર ગયા હતા. સીસીટીવીમાં આ જમ્મુ કાશ્મીરના ત્રણ શખ્સો દેખાય છે. નવાબંદરની મરીન પોલીસે નવાબંદર મસ્જિદના મોલાના ઉપર જાહેરનામાના ભંગની ફરિયાદ દાખલ કરીને આગળની કાનૂની કાર્યવાહી કરી. Bipin Bamaniya, Diu Breaking News, Diu.